હાલો મિત્રો, જય શ્રી રામ, મહાદેવ. હું જય ધોળકિયા. આજે આપણે હું હાલ આપણે હું કાલનો બ્લોગ વિડીયો તો મૂક્યો નથી, એટલે આજે મેં કીધું આજે આપણે બનાવી. અને આજે અત્યારે જવાનું હમણાં દવાખાને. અને આજનો બ્લોગ વિડીયો શરૂઆત કરી છે છ વાગે, અને બપોર પછીના છ વાગે શરૂઆત કરી છે. હમણાં પતી જાય હવે. એટલે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એવું બધું કહેતા જાઓ, સપોર્ટ કરો અમને. કેરી સુધારે શરમ નથી આવતી હાવ.
સારું હાલ.
કોને?
કાંઈક બોલ, કાંઈક બોલ. હવે આ વિડીયો ચાલુ કર્યો, કાંઈક બોલ તો ખરી.
આ જો રસ બનાવવાનો નતો આજે, એટલે મેં કેરીની ચીરું કરી હતી.
હા,
તો હવે કે જઈના પપ્પા કે છે મારે રસ જ ખાવો છે, એટલે ચીરુમાંથી પાછી ચીરું સાફ કરી કરીને રસ બનાવવાની તૈયારી કરી છે. ગધા મજૂરી કરી છે.
એવું કા થઈ ગયું ગધા મજૂરીનું કામકાજ?
એને રસનું કીધું તું અને શીરો કરીને બેઠી. એમ હાલે? મહેમાન આવે તો આવે, નો આવે કાલે નો આવે તો આપણે હું રસ નહીં ખાવાનો?
એટલે આમ પગ લાંબો રાખી.
એટલે મેં કીધું રસ તો ખાવો જ છે મારે, ગમે એમ થાય.
એવું એવું થોડું હોય, મહેમાન આવે તો જ કરવાનું હોય. હે મમ્મી? એ મમ્મી, એ એવું થોડું હોય, મહેમાન આવે તો જ બનાવવાનું.
તો ક્યાં આપણે રોજ ખાઈએ જ છીએ ને, આ તો કીધું નહીં હાલશે, ગમે એમ કરીને કેરી ખાવી છે ને આપણે તો.
એવું હોય.
હમ.
રસ રસ કહેવાય ને કેરી કેરી કહેવાય ને ચીરું ચીરું કહેવાય ને ઓલું ખમણ ખમણ કહેવાય, સમજી? એ શું કરો તમે?
સાલું ખેડું છું કેરી.
તો આ તો ઓલી ચીરું કરવાની હતી ને દાદા આટું.
શીરું ભૂલાઈ ગઈ, પછી એથી લેવું તો ઊભું કેમ થાવું? આરસ થઈ ગઈ.
જો તમને આળસ આવે ને
હા, હું તો નાની છું, વીસ વર્ષ તોય આરસ.
તોય તો તો અમને ન આવે, તમને આવતી હોય તો આવે ને.
આવે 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 ને. હા.
બસ આપણે પૂછી જોઈએ દાદાને, દાદાએ શું ખાધું એમ. શું ખાધું દાદા તમે આવી ગયા?
મેં ખાધું કેરીની કટકી,
હમ.
ગલકાનું શાક,
બીજું બીજું શું ખાધું?
રોટલી
હમ.
ને કેરી, બસ.
હમ. બસ એટલું જ ખાધું? કા એટલું ખાધું?
બસ, વધારે નહીં, એટલું ઘણું.
વધારે ન ખવાય? હવે હાલો તો હવે જાવ.
ચાલુ કરી દે.
આ જો ગાઈસ, કેવું હામું જોવે એમ. જૈના મમ્મીને તો બીક લાગી જાય. ઓહો, મારો હું કામ પણ. અત્યારે વાગવામાં થયા દસ ને અઢાર અને રાતે કરી નાસ્તો. એક તો જો ડોડા છે અહીંયા, કેરીનું જ્યુસ છે અને અહીંયા પૈડા ફ્રાઈમ શું પડ્યું છે, ફ્રાઈમ અહીં જો ખાઈ છે.
મારો એટલે માં.
અહીંયા પપ્પા જો, પપ્પા તો ખાવામાં મશગુલ છે બહુ.